ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી અને વાલીઓમાં લોકપ્રિય એવી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી અભ્યાસની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ થકી છાત્રોમાં રહેલી ગર્ભિત શક્તિઓને બહાર લાવવા માટે સતત પ્રયત્નશીલ રહેતી, ત્યારે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે ખેલો LDCP સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ પાંચથી નવ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી વિદ્યાર્થીઓને વિવિધ રમતો રમાડવામાં આવશે. આજે પ્રથમ દિવસે સ્પોર્ટ્સ સેલિબ્રેશનની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા મશાલ પ્રગટાવીને પરેડ થકી કરવામાં આવી હતી. સ્પોર્ટ્સ ઇન્ચાર્જ એઝાઝ સર દ્વારા ગ્રીન સિગ્નલ આપી તેમજ આચાર્ય ડોક્ટર નિધિ ચૌહાણ સહિત કોલેજ પરિવારે રિબિન કાપી સ્પોર્ટ્સ સેલિબ્રેશનનો પ્રારંભ કરાવ્યો હતો. આ સ્પોર્ટ્સ સેલિબ્રેશનમાં વિવિધ રમતો જેવી કે ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ, ખોખો, બેડમિન્ટન, દોરડા ખેંચ સહિતની અન્ય આઉટડોર રમતો તેમજ ચેસ, કેરમ, રંગોળી જેવી ઇન્ડોર સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના આચાર્ય ડોક્ટર હસુમતી રાજ તથા ડોક્ટર નિધિ ચૌહાણ તેમજ કોલેજ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી સ્પોર્ટ્સ સેલિબ્રેશનના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ પાંચ દિવસનો પ્રોગ્રામ અરેન્જ કરેલો છે as a sports week celebration. એના પૂર્વે અમે નંબર ઓફ ગેમ્સનું આયોજન કરેલું છે. એમાં છે ફૂટબોલ, ક્રિકેટ, વોલીબોલ, બેડમિન્ટન, કબડ્ડી જેવી ગેમો રજૂ કરેલી છે. ઇન્ડોર, આઉટડોર, કેરમ, જેમ ચેસ, ખોખો, કબડ્ડી ગર્લ્સ માટે એ બધું અરેન્જ કરેલું છે, જેનું આજથી શરૂઆત કરી રહેલા છે, જેનું નામ અમે સ્પેશિયલ LDCP ફેસ્ટિવલનું નામ આપેલું છે ખેલો LDCP થ્રી, જે આજ રોજ બે હજાર પચીસના અમે અરેન્જ કરી રહેલા છે.